હાલો મિત્રો, આજ જગો ખાતર વાવે હર્યો. કેટલી થેલી વાવી આપણે એને પૂછશું ને કેટલે પહોંચ્યો હોય જોશું, કેટલી થેલી વાવી છે આપણે એને પૂછી. ટ્રેક્ટર આવે છે એનો સામેથી, હું જાઉં છું રહ્યો, પછી બતાવું તમને. જો આટલે પહોંચ્યો હોય રહી ને ટ્રેક્ટર વચ્ચે વચ્ચે પડ્યો હોય, ટ્રેક્ટર વચ્ચે ચાલુ પડ્યો હે. જો પોતે ગયો ખાતર ઉપાડવા, એ આવે રહ્યો ખાતરની થેલી લઈ લઈને. આપણે જઈએ એના કણે, કારણ અહીંયા આવશે પોતે. ટ્રેક્ટરનું ડાયરેક્ટ આપણે શૂટિંગ લઈ, એ આવશે ઓરે. જો ચનુભાના એંડા હે, જગદીશભાઈ એમાં ભાગ્યો રાખેલ છે ને ખાતર નાખે છે હવે. જો એના કને આપણે જવાનો હોય. વરસાદ થયો નહીં, નકર તો મજા આવી જાય વરસાદ થયો હોત તો. હવે પાછી આગાહી હે કચ્છની 3 તારીખથી 4 તારીખથી 8, 4 દીની છે. હવે કેવો વરસાદ થાય જોઈએ. એમાં ટ્રેક્ટર કને જાઉં હું રહેવું, પહોંચી જાય હમણાં. જગદીશભાઈ ખાતર વાવે છે. એને ટેપ વાગતી હતી, ટેપ બંધ કરાવી. મેં ટેપ બંધ કરજે ફોન કરીને. ઓપાડ આવી જાય તો જોતો નથી ગાંડું. ટ્રેક્ટર આપણે બંધ કરશું એટલે આપણો અવાજ સારો આવે. જો હાલે છે ટ્રેક્ટર. ટ્રેક્ટર ચાલુ મૂકીને તમે ખાતર ઉપાડવા જાઓ. જો ખાતર મિક્સ કરે છે. કેટલી થેલી ગઈ?
એક ઉમાં.
એક ઉમાં ને એક આમાં. આજુ ઘંટા આવે છે શું?
મિલન તો તરી.
પલર્યો તો ઈ હે. એક થેલી આની પલરી ગઈ.
આપણે ખાતર બાતર વાવવો જ નથી. હવે પાણી વારવું હતું તો મેં કીધું હાલ્યો જાઉં, જગ્ગાની મુલાકાત કરી આવું, બુધાલાલ બુધાલાલ ખવડાવી આવું.
ઈંડામાં કે?
બેટી હવે થોડીક રહી ગઈ, પાઈને વળી શીંગા પાઈને બાજરી પાઈ નાખું તો ઈંડા રહેવા દઉં. હવે પરેશભાઈની વાટ જોઈએ આપણે. બે દી લગન ખબર પડે ને કેવો થાય છે કામકાજ વરસાદનો. ખાતર વાવે હે રે મિત્રો, જગો ખાતર વાવે હે રે જો. ડીએપી ખાતર વાવે હે, ડીએપી. ચાહે ચાહે જાય હે. મોટા સ્ટારિંગમાં ચાલ વધારે લાગે છે મારા ટ્રેક્ટર નવા. ઈંડામાં ડીએસપી ખાતર વાવે, ડીએસપી. હવે આપણે જાવું છે બીટીમાં પાણી વારવા. મિત્રો, જાય હે રહ્યો जगदीश भाई का ट्रैक्टर जा रहा है, देखो कैसे चल रहा है। हमारा सनू भा का खेत में ट्रैक्टर चल रहा है। જગ્ગા ખાતર ડીએપી વાવે છે. જગ્ગા ડીએપી ખાતર વાવે છે જો જગ્ગો. ये एंडा का और है, इस पे आएगा अभी। જો હાલે હે રહ્યો ટ્રેક્ટર. વચ્ચે આ ચશ્મા આવશે. આ બાજુ બે પટ્ટા બાકી છે અને બે પટ્ટામાં આવશે જો આને આ ચશ્મા. વળી કેમ ઊભો રાખ્યો? ચાલુ કર્યો તો ખરો વળી. આવે છે રહ્યો પાછો અને આ ચશ્મા જોજો, ઊભો એમાં ને એમાં આવશે. આ બેમાં, આ બે ચાસ રહ્યા ને એમાં ને એમાં આવશે. મોરુડો બોલ્યો, મોરુડો. કાંઈક કે હે પણ સમજાતો નથી, શું કે હે સમજાય.
મૂળ સ્થાન પર આવી ગયો વિડીયો. કંઈક કહેતો તો રે, પણ સમજાણું નહીં શું કહે છે. આજ બીટીનું શૂટિંગ આપણે નહીં કરીએ, આજ આપણે આનું ખાતર વાવે છે ને એનું જ શૂટિંગ કરશું. જો આવે છે, જો ફરતો ફરતો ટ્રેક્ટર. શું કહેતો હતો? એ ભલે ને જાય, અમારે એને કાંઈ લેવા દેવા નહીં. સસલાનો બચ્ચો હવે ક્યાંક કહેતો તો ક્યાં હશે કોણ જાણે, આપણને જડે નહીં અત્યારે. આવી રીતના હાલે જો મિત્રો, આમ વાવણો મોર પગલા હાલી જાય. જો આવી રીતના મોર પગલા હાલી જાય, પટ્ટા પડતા જાય, આમને આમ ખડ કૂટો બધો નીકળી જાય ને ખાતર વવાઈ જાય ટ્રેક્ટરથી જ, બધો થઈ જાય એનાથી. ચાલો મિત્રો, હવે અત્યારે જાશું પાણી વારવા. આપણે પાણીનો ટાંકો આજ મારે અડધો ભર્યો છે. 1 વાગે લાઇટ આવી ગઈ. પીછા ખરી જાય આપણા, આપણા પીછા આજ ખરી જ જવાના છે, નક્કી જ છે. કેમ કે આજ 8-10 કલાક આજની ને 4 કલાક કાલની, 14 કલાકનું પાણી હમકો વારના પડેગા. कैसा लगा मेरा मजाक?